જેને અનાદિમુક્તની સ્થિતિ પામવી હોય, આખા બ્રહ્માંડને હું તમ તાર આમ આગમન કરવા માટે આમંત્રણ આપી રહ્યો છું અત્યારે. જેને આ બ્રહ્માંડમાં અનાદિની સ્થિતિ કરવી હોય, આ લુગડામાં હોય કે આ લુગડામાં હોય, જેને અનાદિની સ્થિતિ કરવી હોય અને મૂર્તિનું સુખ જોતું હોય, ભગવાન સ્વામિનારાયણના સુખને માણવું હોય, એ આવો આવો આવો, પધારો પધારો પધારો. Most welcome for everybody. ભગવાન સ્વામિનારાયણનો આ વખતનો ભવ્ય અને પ્રચંડ સંકલ્પ છે, બાપાશ્રીનો ભવ્ય અને પ્રચંડ સંકલ્પ છે. અનંત અને મૂર્તિનું સુખ માણવાનો અને મણાવવાનો ભગવાન શ્રીહરિનો સંકલ્પ છે, શ્રીજી મહારાજનો સંકલ્પ છે. પધારો પધારો પધારો, મોસ્ટ welcome.
Vishwam anadimukt Vishwam anadimukt Vishwam anadimukt Vishwam anadimukt Vishwam anadimukt.